તો સ્પેશિયલ પાવભાજી ટેસ્ટ કરવા માટે આપણે સુરેન્દ્રનગરથી પંદર કિલોમીટર દૂર મેમકા જઈ રહ્યા છીએ અને અત્યારે હું જે રસ્તા ઉપર ઊભો છું આ રસ્તો જાય છે શ્રી નકટી વાવ મેલડી માતાજીએ. એટલે ઘણા લોકો મંગળવાર અને રવિવારે મોટી સંખ્યામાં અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને આ રસ્તો અહીંથી જમણી બાજુ એક પેલા રસ્તો પડે છે મેમકા જવાનો, અહીંથી માત્ર નવ કિલોમીટરના અંતરે છે. હવે ચાલો મેમકા જઈએ અને ટેસ્ટ કરીને તમને બતાવીએ કે તેની પાવભાજી કેવી છે. તો પહોંચી ગયા છીએ આપણે અત્યારે મેમકા ગામની ફેમસ પાવભાજી જમવા માટે અને કોઈ બોર્ડની જરૂર નથી, એટલી ફેમસ છે. અને મેમકા ગામની અંદર એન્ટ્રી કરો એટલે તરત જ ડાબા હાથ ઉપર તમને આ દુકાન જોવા મળી રહેશે. ચાલો હવે અંદર જઈ કઈ રીતે ભાજી બનાવે છે, કેટલા વર્ષથી વેચે છે, શું ભાવ છે અને ટેસ્ટ કેવો છે, પાવભાજી ને પુલાવ બંને મળે છે. ચાલો મારી સાથે. તો કાકા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ તમારું?
મનસુખભાઈ.
મનસુખભાઈ, આપણે કેટલા વર્ષથી પાવભાજી બનાવી છે?
આ આઠ વર્ષથી છે.
આઠ વર્ષથી, બરોબર છે.
હા,
અને જૈન ને સ્વામિનારાયણ મળે છે કે રેગ્યુલર જ છે?
આ ના, બે મળે.
બધું મળી રહે છે.
હા હા, જૈન ફુલાવ, જૈન સ્વામિનારાયણ ભાજી.
અને પુલાવે રાખો છો?
હા, ફુલાવ છે.
અને શું છે અત્યારે પાવભાજીના ભાવ?
ભાવ હે પચાસ રૂપિયા પાર્સલના, સિત્તેર રૂપિયા ખાવાના.
અચ્છા, બરોબર. અને પુલાવનો ભાવ?
પચાસ રૂપિયા.
પુલાવના પચાસ રૂપિયા, બરોબર છે.
અને
તમે જ બનાવો છો. અને ટાઈમિંગ શું છે, ક્યારે ચાલુ થાય?
સાડા ચાર, પાંચ, સાડા ચારે ચાલુ થાય અને નવ વાગ્યે પૂરું થાય.
હા, નવ વાગે પૂરું થાય. મેં એવું સાંભળ્યું છે કે બધા સુરેન્દ્રનગરથી સ્પેશિયલ પાવભાજી જમવા આવે છે,
હા, સુરેન્દ્રનગરથી આવે, લખતરથી આવે, આમ લીંબડીથી, અંકેવારિયા, આદર્શ.
બધા ગામેથી આવે છે, બરોબર.
હા
તો તમારી પાવભાજી આપણે ટેસ્ટ કરવા માટે સ્પેશિયલ સુરેન્દ્રનગરથી આવ્યા છે. ઘણા લોકોએ તમારો નંબર મોકલ્યો તો મેસેજ કર્યા હતા કે આમની પાવભાજી જમજો, તો કઈ વાંધો નહીં, બનાવી નાખો ભાઈ, આપણે ટેસ્ટ કરી લઈએ, બરોબર છે?
હા હા, બનાવી દઉં. હા.
ઓકે. અને આ ફૂલ ફેમિલી બિઝનેસ છે, જો બધા બહેનો પણ સપોર્ટ કરે છે, આ માસી પણ અહીંયા બધી મદદ કરતા હોય છે, બેન છે, એટલે ટોટલી ફેમિલી બિઝનેસ છે. અને ઓરિજિનલ ગામડાનો તમને ટેસ્ટ. ઘણા લોકો એવું કહેતા હોય છે કે સિટીમાં જ સારી સારી વસ્તુ મળે, એવું નથી હોતું. ઘણીવાર ગામડાની અંદર સિટીને ટક્કર મારે તેવી બધી વસ્તુ અહીંયા મળતી હોય છે. તો ચાલો આપણી ડીશ રેડી થઈ ગઈ છે અને ઘણા બધા કસ્ટમર્સ છે, દેખાડો કસ્ટમર ઘણા બધા છે, એનો રિવ્યુ લઈ લે કે તેમને આમની ભાજી ને પુલાવ કેવો લાગે છે. તો શું નામ તમારું?
યોગેશભાઈ.
યોગેશભાઈ, કેટલા ટાઈમથી અહીંયા પાવભાજી જમો છો?
અમે તો અહીં ઘણા વર્ષ સુધી ખાવી, અહીંયા નથી અમે, એની વાત જ ન થાય.
અહીંના જ છો? કેવો ટેસ્ટ છે? શું વાત છે.
હા
તો સ્પેશિયલ કોઈને અહીંયા પાવભાજી ને પુલાવ ખાવા આવવું હોય તો આવવું જોઈએ ને એ લોકોને?
હા, ચોખ્ખું અને સિંગ તેલમાં બનેલી ભાજી બનાવે.
બધી વસ્તુ સિંગ તેલમાં બનાવે છે.
હા, પ્યોર ચોખ્ખી વસ્તુ વાપરે.
ના ના, જો ભાઈ, આ ભાઈ જ્યારથી શરૂઆત થઈ આઠ વર્ષ તો કાકાએ કીધું, પણ દસેક વર્ષ જૂની જગ્યા છે કાકા એમ કહેતા હતા. અને ખરેખર સ્પેશિયલ ધક્કો ખાવો જોઈએ આમની પાવભાજી ને પુલાવ ખાવા માટે. ચાલો આપણી ડીશ રેડી થઈ ગઈ છે, આપણે પણ ટેસ્ટ કરી લઈએ. તો મેમકાની સ્પેશિયલ પાવભાજીની ડીશ ફાઇનલી આવી ગઈ છે અને સરસ મજાની સિંગવાળી ભાજી છે. સિંગ વગરની જોઈ તો મળી રહેશે, પરંતુ અહીંની ફેમસ સિંગવાળી ભાજી છે. અને આમનો સ્પેશિયલ પુલાવ છે, સરસ મજાનો પુલાવ છે, ઉપર બધા વેજીટેબલ્સ ને દ્રાક્ષ ને બધું નાખ્યું છે, જોઈને ટેમ્પટિંગ લાગે છે. સલાડ આવી ગયો છે, પાવ અને અમૂલની છાશ પણ અહીંયા મળી રહે છે. ચાલો હવે ટેસ્ટ કરીએ કે આમની ભાજી કેવી છે. અને સિંગ તેલની અંદર જ પાવ ભાજી બનાવે છે કાકા, બરોબર ને કાકા?
એમની બીજી કઈ શાખા નથી.
અને આમની કોઈ બીજી શાખા છે નહીં. મેમકા ગામની અંદર એન્ટ્રી કરો એટલે લેફ્ટ હેન્ડ ઉપર કોઈ નામની જરૂર નથી. અત્યારે વાગ્યા છે પોણા છ થયા છે, કન્ટિન્યુ ગરાગી ચાલુ છે, બહાર પબ્લિક લેવા માટે આવી ગયું છે. બેઠક વ્યવસ્થા સરસ મજાની છે, પાર્સલ જોઈએ તો પાર્સલ મળી રહેશે. તેમજ તમે એડવાન્સમાં જાજા લોકો આવવાના હોય તો ડિસ્પ્લે ઉપર નંબર પણ આપી દીધો છે. તમારે એડવાન્સમાં એમને કહી દેવાનું કે આટલા વ્યક્તિ માટે પાર્સલ જોઈએ છે અથવા તો આટલા વ્યક્તિ આવવાના છે, તો તે પ્રમાણે તમને બધી સર્વિસ મળી રહેશે. અને મેં અગાઉ કીધું, જૈન અને સ્વામિનારાયણ પાવભાજી પુલાવ પણ અહીંયા મળી રહેશે. હવે સ્પેશિયલ આમની લસણની ચટણી એક છે, એ આપણે બનાવડાવી છે, એ આવે પછી આપણે ટેસ્ટ કરીએ. હું તો પાવભાજી અને પુલાવના વખાણ કરું, તમને એમ થતું હશે ખોટા વખાણ કરે, અહીંના ઓનરે ખોટા વખાણ કરે, પરંતુ આ બાર ને આ છેલ્લા ચાર પાંચ વર્ષથી અહીંયા નોકરી કરે છે. શું નામ બા તમારું?
ઉગરી બેન.
તો ઉગરીબેન, તમને અનુભવ તમારો કયો, તમે હમણાં મને કહેતા હતા, શું કહેવા માંગો છો?
પાણી અમે ચોખ્ખું જ વાપરવી, કંઈ પણ આમાં ઓલું નહીં વાપરવાનું, કશું જ નહીં, ચોખ્ખું જ બધું.
બરોબર છે,
વાસણ ઉટકવામાં પાણી ચોખ્ખું.
ઓકે. ભાઈ, આ પાવભાજી ને પુલાવમાં તો ચોખ્ખું પાણી વાપરે છે, પણ વાસણ ઉટકવાની અંદર પણ એકદમ ચોખ્ખા અને ચોખ્ખું પાણીનો ઉપયોગ કરે છે. એકદમ ઓરિજિનલ તમને ગામડાનો ટેસ્ટ, હે હા, એકદમ ચોખ્ખું જ ખવડાવવાનું ઈ જ આમનો ધ્યેય છે.
અરગણ સિવાય અમે વાપરતા જ નથી, અરગણ પાણી અમે સિવાય વાપરતા જ નથી.
અને સરસ મજાનું, ખરેખર હું તો કહું છું ફેમિલી સાથે આવો. જો અત્યારે હું, મારા વાઈફ અને અમે બધા આવ્યા છીએ સ્પેશિયલ પાવભાજી ને પુલાવ ટ્રાય કરવા માટે. ચાલો હવે ટેસ્ટ કરી લઈ બા.
अभी मजा आएगा ना भिड़ो।
વાહ ભાઈ વાહ, ખરેખર ધક્કો વસૂલ છે. એક નંબરની ભાજી છે. લસણની ચટણી આપણે મંગાવી છે પણ જરૂર પડતી નથી એવો ટેસ્ટ છે. હવે એકલી ભાજી ટ્રાય કરી પાવ વગર કે કેવો ટેસ્ટ છે. વાહ ભાઈ વાહ, બહુ સુપર ટેસ્ટ છે. હવે પુલાવ ટ્રાય કરી એમનો. પુલાવ તો દેખાવમાં ટેમ્પટિંગ લાગે છે. ખરેખર આવા નાના ગામડાની અંદર આટલી સારી સારી વસ્તુ મળવી, આ વર્ષોથી વેચે છે, દસેક વર્ષથી, પરંતુ ગામડાની અંદર કોઈ વિડીયો બનાવવા આવતું નથી એટલે આ જગ્યા હાઇલાઇટ નથી થઈ. એટલે સુરેન્દ્રનગર આવો, કોઈ પણ લોકો સુરેન્દ્રનગર આવે તો સુરેન્દ્રનગરથી માત્ર બાર થી પંદર કિલોમીટર થાય છે. સ્પેશિયલ આમની પાવભાજી ને પુલાવ ટ્રાય કરવા આવજો, તમારો ધક્કો વસૂલ ગણાશે એવી સુપર છે.
હે સરસ મજાની ગરમા ગરમ પાવભાજી તેમજ તેમનો પુલાવ તો સારો છે જ તે, પરંતુ સાથે સાથે છેલ્લા ચાર પાંચ વર્ષથી અહીંયા તમને દાબેલી પણ મળી રહેશે. જો તમારે દાબેલી ખાવી હોય ને તો અહીંયા દાબેલી પણ ટ્રાય કરવાનું ભૂલતા નહીં.
તો સરસ મજાની ભાજી ને પુલાવ આપણે ટેસ્ટ કરી લીધો છે. ખરેખર એક નંબર છે, એટલે મસ્ટ વિઝિટ છે. અને રસ્તા પાકા છે, એવું નથી ગામડામાં જવું હોય તો કાચા રસ્તા છે, પાકા રસ્તા છે. અને કન્ટિન્યુ અલગ અલગ ગામથી લોકો અહીંયા કન્ટિન્યુ પાર્સલ લેવા માટે તેમજ અહીંયા જમવા માટે આવી રહ્યા છે. તો તમે બાકી ન રહી જતા, પહોંચી જાજો મનસુખભાઈની સ્પેશિયલ મેમકાની પ્રખ્યાત પાવભાજી અને પુલાવ જમવા માટે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર. અને તમે આમની પાવભાજી અને પુલાવ ટેસ્ટ કર્યા હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો.